દુષ્કર્મ આચર્યું કિશોરી ના પરિવારની ફરિયાદના આધારે પોલીસે આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરી આરોપી સામે પોક્ષો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે સુરત શહેરના વિસ્તારમાં ધોરણ નવ ની વિદ્યાર્થીની ને ઝાડી લઈ જઈ પરિચિત યુવકે દુષ્કર્મ આચર્યું છે યુવક વિદ્યાર્થીની લલચાવી બાઇક પર બેસાડીને લઈ ગયો હતો અને વિદ્યાર્થીનીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગતા હિમાંશુ તેણીને કૈલાશ ચોકડી પર મૂકી નીકળી ગયો હતો વિદ્યાર્થીની ઘરે પહોંચતા પરિવાર લોહીથી લથપથ કપડા જોઈ ચોંકી ઉઠ્યા હતા અને પરિવારે વિદ્યાર્થીનીને પૂછતા દુષ્કર્મ થયું હોવાનું છુપાવી માસિક હોવાનું જણાવ્યું હતું પરિવાર વિદ્યાર્થીનીને સારવાર માટે હોસ્પિટલ લઈ જતા વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ થયું હોવાનો ખુલાસો થયો હતો

લલચાવી ફોસલાવી અલથાન ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલો છે તેવી હકીકત ધ્યાને આવતા પાંડેરા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યો છે દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્યાચર્યું હતું આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોદ શોધખોળ કરી અને પકડી પાડેલ છે આરોપી છેલ્લા બે મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલો જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાવી આવે છે આ સુંદર સૃષ્ટિ નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે કોઈ ચક્ષુ કરે તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ ચક્ષુ ને પરિવાર પરંપરા બનાવીએ વિઝિટ સંત પુનિત ચક્ષુ બેંક રોટરી આઈ ઇન્સ્ટિટ્યુટ નવસારી કોલ સેવન ઝીરો સિક્સ નાઇન ઝીરો ઝીરો સિક્સ થ્રી ટુ નાઇન